નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભરૂચ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં પ્રિન્સિપલ કમલેશ રાવલ દ્વારા આચરવામાં આવેલ દુષ્કર્મ બાદ આ સ્કૂલની શિક્ષિકાના પતિ અને ભૂતપૂર્વ વિદ્યાર્થી એવા બે સંતના પિતાએ પીડિતાને ભોગ બનાવી હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. 15-20 દિવસના સમયગાળામાં જ રોની ઉર્ફે ફિલિપે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કૃત્ય આચરતા પીડિતાએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં વધુ એક ફરિયાદ નોંધાવી છે. ભરૂચની સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં ઉજવાયેલા શતાબ્દી મહોત્સવ બાદ એક પછી એક દુષ્કર્મને લઈને બે ફરિયાદો નોંધાતા ચર્ચામાં આવી ગઈ છે અને સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના પ્રિન્સિપલ કમલેશ રાવલે દુષ્કર્મ આચર્યું હોવાના મામલાની શાહી હજુ સુકાઈ નથી ત્યાં તો બીજી એક વધુ ફરિયાદ પીડિતાએ શાળાની શિક્ષિકાના પતિ અને ભૂતપૂર્વ વિદ્યાર્થી રોની ઉર્ફે ફિલિપ કુટીનો વિરુદ્ધ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કૃત્ય આચર્યું હોવાની નોંધાઈ છે. પીડિતાની ફરિયાદના આધારે ભરૂચ એ ડિવિઝન પોલીસે રોની ઉર્ફે ફિલિપ કુટીનો વિરુદ્ધ બીએનએસએસ અને એટ્રોસિટીની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ.
જી. Bharuch City A Division Police Station ખાતે 20 જાન્યુઆરી 2025ના રોજ એક ફરિયાદ નોંધાવવામાં આવે છે, જેમનો ગુના નંબર છે 83/2025, જેમાં વેરિયસ બીએનએસ ઉપરાંત એટ્રોસિટીની કલમ દાખલ કરેલ છે. જેમાં ગુનાના કામે ફરિયાદી, કે જે ભોગ બનનાર બહેન છે, તેમના દ્વારા કોઈ આરોપી ફિલિપ ઉર્ફે રોની કુટીનોના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને જે ફરિયાદમાં એવું જણાવે છે કે સેન્ટ ઝેવિયર સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંમેલન કે મિટિંગ માટે એક બેક્સા નામનું વોટ્સએપ ગ્રુપ ક્રિએટ કરવામાં આવે છે, જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાં ભોગ બનનાર અને આરોપી બંને એક જ ગ્રુપમાં હોય છે અને જેમાંથી એકબીજા સાથે વાતચીત કરી અને એકબીજા સાથે પરિચય કેળવે છે. ત્યારબાદ એકબીજા સાથે કન્ટિન્યુઅસ વોટ્સએપ દ્વારા વાતચીત ચાલુ રાખે છે. જેમાં આરોપી દ્વારા એક દિવસ બેક્સાની મિટિંગના નામે ભોગ બનનારને 23 નવેમ્બર 2024ના દિવસે પોતાના ઘરે બોલાવે છે. ત્યારબાદ તેણીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરે છે અને તેણીને એવી ધમકી આપવામાં આવે છે કે અગર જો આ ઘટના વિશે કોઈને જણાવશે તો તેને જાનથી મારી નાખવામાં આવશે. ત્યારબાદ ફરીથી આ જ ઘટના 9 ડિસેમ્બર 2024ના રોજ થાય છે અને ફરીથી દુષ્કર્મ આચરે છે, જેની ફરિયાદ આરોપી દ્વારા ફરિયાદી દ્વારા આપવામાં આવે છે અને જેમાં આરોપીને પોલીસ દ્વારા અટક કરી વધારે રિમાન્ડ લઈ હાલ પોલીસ કસ્ટડીમાં રાખેલ છે અને આગળ વધુ તપાસ ચાલુ છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.